મિત્રો, online education by Dave sir YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ છ, સાત, આઠની અંદર ગુજરાતી વિષયમાં જે તમને વિચાર વિસ્તારો પરીક્ષાની અંદર પૂછવામાં આવે છે, એ વિચાર વિસ્તારની સિરીઝ આપણે શરૂ કરી દીધેલી છે. તો આવા જ નવા વિચાર વિસ્તારો જોવા અને જાણવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અત્યારે આપણે ધોરણ છની અંદર આવતા તમામ વિચાર વિસ્તારો જે સેમેસ્ટર વન અને સેમેસ્ટર ટુની અંદર તમને પૂછાઈ શકે તેવા વિચાર વિસ્તારો તેની સિરીઝ શરૂ કરી દીધેલી છે. ત્યારબાદ ધોરણ સાત અને આઠ એવી રીતે ક્રમશઃ આપણે બધા જ ધોરણના વિચાર વિસ્તારો અમારી યુટ્યુબ ચેનલ પરથી અમે ઉપલબ્ધ કરવાના છીએ, તો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજના વિડીયોની અંદર આપણે ધોરણ છમાં વિચાર વિસ્તાર જે સમજવાના છીએ, હંસા પ્રીતિ ક્યાંયની વિપત પડીએ ઉડી જાય, સાચી પ્રીત શેવાળની જળ ભેગી સુકાય. તો આ વિચાર વિસ્તારનો શું અર્થ હોય છે તેના વિશે હવે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો સાથે બુક અને પેન હોય તો તમે નોટ ડાઉન કરી શકો છો, અથવા તો વિડીયોના અંતે તેનો સ્ક્રીનશોટ મેળવી અને તમે તમારી બુકની અંદર નોટ ડાઉન કરી લેજો. આ વીડિયો તમને કેવા લાગે છે એ કમેન્ટ કરી અને અમને અચૂકથી જણાવજો. જેમાં હવે આ પંક્તિઓમાં કવિ કહે છે કે જળ સાથે સાચી પ્રીતિ શેવાળની હોય છે, હંસની નહીં. જળાશયનું જળ સુકાઈ જતા રૂપાળા હંસો જળાશય છોડી ચાલ્યા જાય છે, જ્યારે કદરૂપી લાગતી શેવાળ જળની સાથે જ સુકાઈ જાય છે. તો આ એક વિચાર વિસ્તારની તમારે ખાસિયત જે છે એ સમજવાની છે, જે આપણા જીવનની અંદર પણ તમને ઘણી બધી જગ્યાએ ઉપયોગી થઈ છે. ત્યારબાદ આગળ જોઈએ તો પ્રેમીની સાચી કસોટી દુઃખમાં જ થાય છે. સ્વાર્થી પ્રેમી હંસ જેવો હોય છે, તે સુખમાં જ સાથ આપે છે. સાચો પ્રેમી શેવાળ જેવો હોય છે, તે સુખમાં અને દુઃખમાં આપણી સાથે જ રહે છે. તે આપણા સુખે સુખી અને આપણા દુઃખે દુઃખી થાય છે. તો આ પ્રકારનું તમારે વિચાર વિસ્તારની અંદર રજૂ કરવાનું હોય છે. માટે આપણે શેવાળ જેવો જ મિત્ર અથવા પ્રેમી કરીએ, બીજું કોઈ કરીએ નહીં. તો આ વિચાર વિસ્તારને તમારે પરીક્ષાની અંદર આ રીતે રજૂ કરવાનો રહેશે. વધુ વિચાર વિસ્તારના વીડિયો ટૂંક જ સમયમાં અમારી યુટ્યુબ ચેનલ પર ઉપલબ્ધ થશે, તો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો વિદ્યાર્થી મિત્રો.